D N T V, a leading local news channel of Vadodara.
દક્ષિણ આફ્રિકા માસ્ટર્સે ઇંગ્લેન્ડ માસ્ટર્સને સાત વિકેટથી હરાવીને સોમવારે બીસીએ સ્ટેડિયમમાં ઇન્ટરનેશનલ માસ્ટર લીગ બે હજાર પચીસનો પ્રથમ વિજય નોંધાવ્યો છે. એક વિદ્યુતકારી અથડામણ બની જેણે પ્રશંસકોની અવિસ્મરણીય લડાઈઓ, આઇકોનિક સ્ટ્રોક્સ અને તીવ્ર સ્પર્ધાના યુગમાં પાછા મોકલ્યા. દક્ષિણ આફ્રિકા અને ઇંગ્લેન્ડ બંને તેમની શરૂઆતની બંને મેચ ગુમાવ્યા બાદ ટુર્નામેન્ટમાં પોતાનું ખાતું ખોલાવ્યું હતું. અમલાએ સાવચેતીપૂર્વક તૈયાર કરેલી અડધી સદી સાથે દક્ષિણ આફ્રિકા માસ્ટર્સના એકસો અઠ્ઠાવન રનના લક્ષ્યાંકનો પીછો કર્યો હતો અને પીટરસનનો ખૂબ જ સારો ટેકો મળ્યો હતો, જેઓ એક જ રનથી સારી રીતે અર્ધ સદી ફટકારવામાં સંકોચ અનુભવતા હતા, જેણે ટીમને વિકેટ પરિસ્થિતિમાંથી બહાર નીકળવામાં મદદ કરી હતી. હેનરી ડેવિડસને શૂન્ય રને અને સુકાની જેક્સ કાલિસ આઠના પ્રારંભિક આઉટ થયા બાદ આડત્રીસ બેના સ્કોર પર સમેટાઈ ગયા બાદ અમલા અને પીટરસને બાજી સંભાળી લીધી હતી. આમ સ્ટાર બેટ્સમેન હાશિમ અમલાની શાનદાર અડધી સદીની મદદથી દક્ષિણ આફ્રિકા માસ્ટર્સે ઇંગ્લેન્ડ માસ્ટર્સને સાત વિકેટથી હરાવીને બીસીએ સ્ટેડિયમમાં ઉદ્ઘાટન ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ બે હજાર પચીસનો પ્રથમ વિજય નોંધાવ્યો છે.